टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
બ્રેક બાદ આપનું સ્વાગત છે. સોનાના સ્મગલિંગ અને ચોરી બાદ હવે સોનાની કિંમતો વિશે વાત કરીશું. સોના, ચાંદી, કોપર, કોલસો અને ક્રૂડ ઓઇલ જેવી કોમોડિટીઝમાં રિટર્ન્સની દ્રષ્ટિએ ગોલ્ડ જ કિંગ પુરવાર થઈ રહ્યું છે. કોરોના કાળથી જ સોનાની કિંમતોમાં એકંદરે વધારો થઈ રહ્યો છે. આખરે બધાના મનમાં સવાલ થઈ રહ્યો છે કે સોનાની કિંમતો વધીને 1 લાખ રૂપિયાને પાર થશે કે નહીં? અત્યારે અમેરિકાના president Donald Trump Mexico, Canada, ચીન અને ભારત સહિત અનેક દેશો પર આકરી ડ્યુટી લાદવાની ધમકી આપી રહ્યા છે, જેના કારણે અનિશ્ચિતતાનો માહોલ છે. એના કારણે લોકો રોકાણ માટેના સુરક્ષિત ઉપાય સોના તરફ વળ્યા છે. અનેક માર્કેટ એક્સપર્ટ માને છે કે અત્યારે ટ્રમ્પની ડ્યુટીના મામલે ધમકીઓના કારણે આગામી થોડાક મહિના સુધી સોનાની કિંમતોમાં મામૂલી વધારો થઈ શકે છે. જોકે નજીકના ભવિષ્યમાં જ સોનું 1 લાખ રૂપિયાની સપાટી વટાવે એવી ઓછી શક્યતા છે. સોનાનો ભાવ અત્યારે 89,000 રૂપિયાની આસપાસ છે. છેલ્લા 7 દિવસમાં સોનાના ભાવમાં 6%નો વધારો થયો છે. હવે એક વાત સમજવા જેવી છે, જો અમેરિકામાં આયાત કરવામાં આવતી ચીજવસ્તુઓ પર ટ્રમ્પ વધારે ડ્યુટી લગાવશે તો એનાથી દુનિયાના અનેક દેશોની ઇકોનોમીને સીધી અસર થશે, જેના કારણે આવી સ્થિતિમાં રોકાણકારો સુરક્ષિત માર્ગ અપનાવશે, જે સ્વાભાવિક રીતે સોનું જ હશે. આવી સ્થિતિમાં સોનાની કિંમતોમાં ઓચિંતો વધારો થશે. હવે સોનાની કિંમતના મામલે બીજી એક વાત સમજવા જેવી છે. ટ્રમ્પની પોલિસીના કારણે ભાવ વધારો થઈ શકે છે, જેને કંટ્રોલ કરવા માટે American Federal Reserve Bank reserve વ્યાજ દરોમાં વધારો રાખી શકે છે. વધારે વ્યાજ દરોના કારણે બોન્ડ જેવા રોકાણના મીડિયમ સોના કરતાં વધારે આકર્ષક બની શકે છે, જેના કારણે રોકાણકારો સોનાના બદલે એમાં રોકાણ કરવા લાગશે, એટલે સોનાની કિંમતોમાં વધારા પર અંકુશ મુકાશે. ચીન અને ભારત સહિત અનેક દેશોની સાથે અમેરિકા વેપાર યુદ્ધ શરૂ કરે કે પછી દુનિયામાં યુદ્ધનો નવો મોરચો ખુલી જાય તો જ સોનાની કિંમતોમાં આગ ઝરતી તેજીની શક્યતા છે. આવી સ્થિતિમાં સોનું 1 લાખ રૂપિયાની સાયકોલોજીકલ સપાટી પાર કરી શકે છે. અત્યારે અમેરિકામાં સોનાની આયાત પર પણ ટેરિફ લગાવવાનો ડર લાગ્યો છે, એટલે જ આ ડરના મારે આ રોકાણકારો સોનું વધારે ખરીદીને પોતાની તિજોરી ભરી રહ્યા છે. ફ્યુચર ટ્રેડિંગ માટેના ગ્લોબલ હબ ન્યુયોર્કમાં સોનાની ખૂબ જ ડિમાન્ડ છે. ન્યુયોર્કમાં ફ્યુચર ડિલિવરી માટેના ગોલ્ડ કોન્ટ્રાક્ટ્સને ખરીદી અને વેચી શકાય છે, જેને પેપર ગોલ્ડ કહી શકાય છે.
હવે રિયલ અને ફિઝિકલ સોના માટે લંડન મુખ્ય હબ છે. અહીં સોનું સ્ટોર કરવામાં આવે છે અને એનું ટ્રેડિંગ કરવામાં આવે છે. જો ન્યુયોર્કમાં સોનાની ડિમાન્ડ વધી જાય ત્યારે લોકો પેપર કોન્ટ્રાક્ટના બદલે રિયલ ગોલ્ડ માટે માંગણી કરશે, જેના કારણે લંડન પર પ્રેશર વધશે, જ્યાં ફિઝિકલ ગોલ્ડ સ્ટોર કરવામાં આવ્યું છે. અત્યારે સોનાની કિંમતોમાં વધારો થયો હોવા છતાં પણ દુનિયાભરની કેન્દ્રીય બેન્કો ભરપૂર સોનું ખરીદી રહી છે. આપણા ભારતમાં કેન્દ્રીય બેંક આરબીઆઈ છે. વર્લ્ડ ગોલ્ડ કાઉન્સિલ અનુસાર 2022થી અત્યાર સુધીમાં કેન્દ્રીય બેન્કોએ દર વર્ષે 1000 મેટ્રિક ટનથી વધારે સોનું ખરીદ્યું છે, જેમાં ખાસ કરીને પોલેન્ડ, ચીન, ભારત અને તુર્કી જેવા દેશોની કેન્દ્રીય બેન્કો વધારે સોનું ખરીદી રહી છે, જેના કારણે પણ સોનાની કિંમતોમાં વધારો થઈ રહ્યો છે. વર્લ્ડ ગોલ્ડ કાઉન્સિલે એમ પણ કહ્યું હતું કે માત્ર નવેમ્બર 2024માં કેન્દ્રીય બેન્કોએ કુલ 53 ટન સોનું ખરીદ્યું હતું. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ પણ 8 ટન સોનું ખરીદ્યું હતું, જે સૂચવે છે કે કેન્દ્રીય બેન્કો પણ માને છે કે આંતરરાષ્ટ્રીય સ્તરે અત્યારે અનિશ્ચિતતાનો માહોલ છે. એક્સપર્ટ અનુસાર જો તમે સોનામાં રોકાણ કરવા ઈચ્છતા હો તો સતર્ક રહેવું જોઈએ. લાંબા ગાળે સોનામાં તેજીની શક્યતા છે. જો કે ટૂંકા ગાળે આગામી સ્થિતિમાં ડ્યુટીનો મામલે થાળે પડશે તો સોનાની કિંમતો ઘટી પણ શકે છે. તમે અત્યાર સુધીના સોનાના ભાવને ધ્યાનથી જુઓ તો એમાં સતત વધારો થયો છે. થોડાક અઠવાડિયામાં એમાં ઘટાડો જોવા મળે, પરંતુ એની કિંમતો પાછી વધી શકે છે. એકંદરે આ વર્ષના અંત સુધીમાં સોનાની કિંમતો વધી 1 લાખ રૂપિયાને પાર થઈ જશે એમ માનવામાં આવી રહ્યું છે. સોનાની કિંમત વાત છે તો અત્યારે અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પના સાથી એલોન મસ્કની એક કોમેન્ટના કારણે પણ સોનાની દુનિયામાં ખળભળાટ મચ્યો હતો. મસ્કે અમેરિકાના રિઝર્વ ગોલ્ડને લઈને શંકા વ્યક્ત કરી હતી. મસ્કે કહ્યું હતું કે ફોર્ટ નોક્સનું ઓડિટ કરાવવું જોઈએ. ફોર્ટ નોક્સમાં જ અમેરિકાનું સોનું રાખવામાં આવ્યું છે. અહીં લગભગ 37 લાખ કરોડ રૂપિયાનું સોનું છે. હવે આ ફોર્ટ નોક્સને લઈને કોઈ પણ માહિતી આવશે તો એનાથી કિંમતોમાં ખૂબ જ મોટી મુવમેન્ટ જોવા મળી શકે છે. મેરેજ સિઝનમાં જ અત્યારે સોનાની કિંમતોમાં ખૂબ જ વધારો થઈ રહ્યો છે, જેના કારણે સોનાની ચમક સામાન્ય માણસોની આંખોમાં આંસુ લાવે છે. સોનાની કિંમતોમાં ભારે વધારો થવાના કારણે હવે આખા દેશમાં મેરેજ માટે મોટાભાગે ઓછા વજનની જ્વેલરીને પસંદ કરવામાં આવી રહી છે. બીજી હકીકત એ છે કે પહેલાં 22 કેરેટ સોનાની ડિમાન્ડ વધારે રહેતી હતી, જોકે હવે 18થી 20 કેરેટના સોનાની વધારે ખરીદી થઈ રહી છે. સોનાની કિંમતોમાં જબરજસ્ત વધારો થવાના કારણે હવે અનેક રોકાણકારો ચાંદી તરફ પણ વળ્યા છે. આગામી સમયમાં ચાંદીની ચમક પણ વધે એવી પૂરી સંભાવનાઓ છે. જો કે હકીકત એ છે કે સોના કરતાં ચાંદીની કિંમતોમાં વધારે અસ્થિરતા રહેતી હોય છે.
કિંમતોમાં ખૂબ જ વધારાના કારણે સોનું સામાન્ય માણસોની પહોંચની બહાર જઈ રહ્યું છે. જો કે માર્કેટ એક્સપર્ટ્સ અનુસાર રોકાણ કરવા માટે હંમેશાની જેમ સોનું જ સૌથી શ્રેષ્ઠ મીડિયમ છે. ભારતના લોકોની પાસે લગભગ 25,000 ટન સોનું છે. આપણા પૂર્વજો પણ હંમેશાથી સોનાને જ સંકટ સમયની સાંકળ માનતા હતા. અત્યારે આખી દુનિયા એમ જ માની રહી છે. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.